નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો. ખેડૂતનું તો હવે આવી બન્યું એવું વાતાવરણ થઈ ગયું છે. ભારે વરસાદની ચેતવણી 5 તારીખ સુધીની આગાહી જોવા માટે અમારી ચેનલમાં આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તમને અમુક રોચક વાત અને તથ્ય તમારી સામે અમે રાખવાના છીએ. હવે આપણે વાતચીત કરશું 5 દિવસ સુધીની આગાહી વિશેની. 31, પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને 5 દિવસ સુધી ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે. આ આગાહી રહી હવામાન વિભાગ, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે સાધનિક અને આપણા વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા નક્કી કરવામાં આવી છે. તે આગાહી અમે તમારી સમક્ષ રાખશું. આ કોઈ લીલી પીપું કરીને કોઈ જેમ તે લોકો દ્વારા આગાહી કરવામાં આવે તેવી આગાહી અનુમાનિત કે એવી રીતના ફાંકા મારવામાં આવે છે, કોઈ તથ્ય વગરની વાતો એવું નથી. આ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જે નક્કી થયું છે તે અનુસાર ગુજરાતમાં આગાહી વિશે આપણે વાતચીત કરીશું. તો 31/10/2025ના રોજ ગુજરાતમાં અતિ ભારે અને ભારે વરસાદની ચેતવણી છે. તો આપણે વાતચીત કરી વિસ્તારથી જિલ્લા વાઇઝ કયા વિસ્તારમાં કેવી આગાહી છે તેની અંદર આપણે વાતચીત કરવી. તો જ્યાં તમને નકશામાં કેસરી કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હા મિત્રો, અતિ ભારે વરસાદ પડે તેવા જિલ્લાની આપણે વાતચીત કરવી તો દીવ, સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આવા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને ગુજરાતના 31 તારીખના દિવસે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડે તેવી સંભાવના હોય તેવા જિલ્લાઓની વાત કરવી તો જુનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી આવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ 31 તારીખે ભારે વરસાદ પડવાની ચેતવણી સરકાર દ્વારા આપવામાં આવી છે. તો આ વિડીયો ચોક્કસ આખો જોજો. જો આપણે આગાહી વિશેની અગાઉથી પૂર્વ તૈયારી રાખશું તો આપણને જ ફાયદો રહેશે. તેનેથી આપણા પાકને થતા નુકસાન, ધોવાણ અને બચાવવા માટે પૂર્વ તૈયારી આપણે કરી શકીએ. તેના માટે અમે આ વિડીયો ખેડૂતને ઉપયોગી, ખાસ કરીને ખેડૂત માટે અમે બનાવી છીએ. તો આ સેવાકીય પ્રવૃત્તિમાં સાથ આપવા આ ચેનલને વધુ સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ માહિતીમાં આપણને કાંઈ બી હોય જાણવા માંગતા હોય તો કોમેન્ટ જરૂર કરો. આગળ આપણે વાતચીત કરશું.
હવેના નકશામાં આપણને જોવા મળશે તેના વિશે વાતચીત કરું. છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડે તેવી સંભાવના વાળા વિસ્તારની આગાહી વિશે વાત કરવી તો જે જિલ્લાઓમાં પીળો કલર દેખાય છે તેવા તમામે તમામ જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો તેની વિસ્તારમાં આપણે વાત કરીએ અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત તેવા તમામે તમામ જિલ્લાઓમાં ખૂબ જ તે ભારે વરસાદ પડવાની સંભાવના છે છૂટા છવાયા સ્થળો પર. અન્ય વિસ્તારમાં હાલ ભારે વરસાદ પડવાની સંભાવના નથી, તો તેની ખાસ નોંધ લેવી. આ અન્ય કોઈ જિલ્લાઓમાં એ પહેલી તારીખે ભારે વરસાદ પડવાની સંભાવના નથી. હવે આપણે આગળ વાત, વરસાદ તો જવાનું નામ જ નથી લેતો. 2 તારીખની આગાહી વિશે આપણે વાતચીત કરવી, પૂર્વ અનુમાન વરસાદની વાતાવરણની વાત કરવી તો આખા ગુજરાતમાં બીજી તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદ રહેવાની સંભાવના છે. આ બીજી તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદ રહેવાની સંભાવના છે, છે અને છે. તો તમે નકશામાં જોવા મળશે તેવી રીતે જ્યાં પોપટી કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને જે જિલ્લાઓમાં ઘાટો લીલો કલર દેખાય છે તેવા અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, રાજકોટ, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આ ચેતવણીને ખાસ બધાએ નોંધી લેવી, તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે વાતચીત કરશું 3 તારીખ વિશે. ચાલો હવે આપણે વાતચીત કરવી 3 તારીખ વિશે. ગુજરાતમાં થોડાક અંશે 3 તારીખના પૂર્વ અનુમાન ઉપર આપણે વાતચીત કરવી તો ઘણા વિસ્તારોમાં, અમુક જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના હાલ 3 તારીખ માટે દેખાતી નથી. હા, પણ ગુજરાતમાં વરસાદ જવાની હજી સંભાવના નથી, પણ આ પૂર્વ અનુમાન છે. વાતાવરણમાં પલટો આવતા વાર લાગે નહીં, પણ આગાહી હાલ છે તેની વાતચીત કરવી તો જ્યાં પોપટી કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ 3 તારીખે છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાઓની વાત કરવી તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને જ્યાં નકશામાં લીલો કલર દેખાય છે તેવા અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાઓની આપણે વાતચીત કરી તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો. અમે જે તમને માહિતી દેવી છે તે હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે આપણને દેવામાં આવે છે તે આગાહી વિશે અમે આપણને કહેવી છે. તે આગાહી વૈજ્ઞાનિકો દ્વારા પૂર્વ અનુમાનિત કરેલી આગાહી અમે તમને દેવી. સચોટ અને સાચા આંકડા જ્યાં સુધી અમારી સમક્ષ પહોંચતા નથી ત્યાં સુધી અમે આપણા સુધી વિડીયો બનાવવા પ્રયત્ન પણ નથી કરતા. સાચા અને સચોટ આગાહી જાણવા માટે તમે અમારી ચેનલને જોડાઈ રહો. આપણે આગળ વાત કરશું 4 તારીખની આગાહી વિશે. તો આવા જ વિડીયો જાણવા માટે ચેનલમાં જરૂર કોમેન્ટ મારતા રહો. 4 તારીખ આવી છતાંય તે હજી વરસાદ તો જવાનું નામ ગુજરાતમાંથી લેતો નથી. તો આપણે નકશામાં જોવા મળશે તે પ્રમાણે આપણે વાતચીત કરવી તો અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી આવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. જે જિલ્લાઓમાં સફેદ કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ કોઈ વરસાદ પડવાનું અનુમાન નથી. અને જે જિલ્લાઓમાં લીલો કલર દેખાય છે તેવા 4 તારીખના દિવસે વરસાદના પૂર્વ અનુમાન મુજબ હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ કેન્દ્ર વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તે અનુસાર તેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ચાલો આપણે વાતચીત કરવી 5 તારીખ વિશેની વાતચીત કરવી તો તે અનુસાર પણ હજી ગુજરાતમાંથી વરસાદ જવાનું નામ નથી લેતું. ખાસ આ નોંધ લેવી, હજી 5 તારીખ સુધીના અનુમાન મુજબ ગુજરાતમાંથી વરસાદ જવાની કોઈ સંભાવના નથી. હા, આપણને નકશામાં જ્યાં સફેદ કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલના અનુમાન મુજબ વરસાદ રહેવાની સંભાવના નથી, પડવાની હાલ કોઈ સંભાવના નથી. પણ ગુજરાતના જે જિલ્લાઓમાં વરસાદ પડે છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરી તો 5 તારીખની આગાહી અનુસાર છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે તેવા જિલ્લાઓના વિગતવાર વાત કરીએ તો અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેની ખાસ ખાસ બધાએ કાળજી રાખવી અને નોંધ લેવા જેવા આંકડાકીય માહિતી છે, જે હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આપણને રજૂ કરેલ છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને અન્ય આપને ઉપયોગી એવા વિડીયો પણ આપ જાણવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં પણ આપ જોડાઈ શકો છો. વોટ્સએપ અને અરાટી એપમાં પણ અમે જોડાઈ શકો છો. તેની લિંક નીચે દેખાયેલી છે. અને કોઈ બી માહિતી આપ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ખેડૂત.